કરજણ ના મોટી કોરલ નર્મદા નદીમાં ગેરકાયદેસર ચાલતી હોડીઓ બંધ કરવા બાબતે બાદ કલેક્ટર તેમજ હાઈકોર્ટ દ્વારા ઇજારા કરવામાં આવ્યા છે છતાં પણ હોડીઓ ઘાટ ચલાવવા માટેની કોઈ પણ જાતના લાયસન્સ તેમજ પરમિશન વગર તેમજ સરકારના નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તેમજ કરજણ તાલુકાના મોટી કોરલ ગામના માછી રોહિતભાઈ અને માછી ટીનાભાઈ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે નદી કિનારે હોડી ઘાટ ચલાવ પણ કોઈ પણ જાતનું પાલન કરવામાં આવતું નથી સદંતર ઉલ્લંઘન કરી કોઈ પણ જાતના સાધનો વગર નાગરિકોને જેવી ઘટના સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે માછી ટીનાભાઈએ જણાવ્યું હતું કે એમોએ ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરેલ છે અને કલેક્ટર સાહેબ પણ રજૂઆત કરેલ છે તેમ છતાં લોકો પર હજુ સુધી કોઈ પણ જાતના કાયદેસરના પગલા લેવામાં આવ્યા નથી અને કોના રહેમ નજર હેઠળ આ હોડીઓ ચલાવવા

જિલ્લા વિકાસ અધિકારીને સાહેબને ને આજે ત્રણ ત્રણ મહિનાથી અમે અરજીઓ આપેલી છે અમારી અરજીનો કોઈ નિકાલ થયો નથી ગેરકાયદેસર રીતે એ લોકો હોળી કરે કોઈ જાતનો વર્ડર કે કઈ જાતનો મળેલ નથી અને કલેક્ટર સાહેબ છે કે ભાઈ હોળી કાયદેસર રીતે બંધ છે તો એ છતાં એ લોકો ચલાવે છે અને લોકોના જાન જોખમમાં છે કોઈ પરમિશન નથી કોઈ જ પરમિશન નથી મામલેદાર સાહેબને આપેલ છે પડી, કરજણ તાલુકાના તમામ ઘાટો ગેરકાયદેસર ચાલે છે